અને આ ફિલ્મ નેટફ્લિક્સ પર ચૌદ જૂને રજૂ થવાની હતી, જેનું નામ છે મહારાજ. પરંતુ અત્યારે કોર્ટ કેસની અંદર આ ફિલ્મ અટવાઈ ગઈ છે અને ગુજરાત હાઈકોર્ટે આ જે ફિલ્મ છે એની ઉપર અત્યારે સ્ટે મૂકેલો છે અને એની સુનાવણીઓ ચાલી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, વૈષ્ણવ સંપ્રદાયનો એક લગતો એક કેસ છે, કોર્ટ કેસ. એ બસો વર્ષ જૂનો કોર્ટ કેસ છે, પરંતુ આજે પણ એની ચર્ચા થતી રહે છે, આજે પણ એની પર પુસ્તકો લખાય છે અને આજે પણ એની પર ફિલ્મો બની રહી છે. આવી જ એક ફિલ્મ નેટફ્લિક્સ પર ચૌદ જૂને રજૂ થવાની હતી, જેમાં બોલિવૂડ અભિનેતા આમિર ખાનનો પુત્ર જુનેદ આ ફિલ્મની અંદર ડેબ્યુ કરી રહ્યો છે અને આ ફિલ્મ નેટફ્લિક્સ પર ચૌદ જૂને રજૂ થવાની હતી, જેનું નામ છે મહારાજ. પરંતુ અત્યારે કોર્ટ કેસની અંદર આ ફિલ્મ અટવાઈ ગઈ છે અને ગુજરાત હાઈકોર્ટે આ જે ફિલ્મ છે એની ઉપર અત્યારે સ્ટે મૂકેલો છે અને એની સુનાવણીઓ ચાલી રહી છે. પણ આ કેસમાં એવું તો શું હતું કે જેની ચર્ચા આજે બસો વર્ષે પણ થઈ રહી છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. અને આ જે કેસ છે જે બસો વર્ષ જૂનો, એને મહારાજ લાયબલ કેસ અઢારસો ને બાસઠ તરીકે ઓળખવામાં આવે છે. તો આ કેસ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આમિર ખાનનો પુત્ર જુનેદ છે એ પહેલી ફિલ્મ ડેબ્યુ કરી રહ્યો છે અને એ ફિલ્મનું નામ છે મહારાજ. અને આ મહારાજ ફિલ્મ છે એ ચૌદ જૂને નેટફ્લિક્સ પર રજૂ થવાની હતી, પરંતુ એનું જ્યારે ટ્રેલર રિલીઝ થયું ત્યારે વૈષ્ણવ સંપ્રદાયના જે લોકો છે એ વિરોધ ઊભો કર્યો અને કોર્ટનો કેસ થયો અને ગુજરાત હાઈકોર્ટે આ ફિલ્મ પર અત્યારે સ્ટે મૂકેલો છે અને એની જે સુનાવણી છે એ ચાલી રહી છે. હવે આ મહારાજ લાયબલ કેસ જે છે એ વલ્લભ સંપ્રદાય જે છે એમાં પ્રવેશેલા અનિષ્ટોમાંથી સર્જાયેલો એક બદનક્ષીનો કેસ હતો, જે પચીસ જાન્યુઆરી અઢારસો ને બાસઠથી માંડીને બાવીસ એપ્રિલ અઢારસો ને બાસઠ સુધી આ કેસ કોર્ટની અંદર લડાયો હતો. હવે વલ્લભ સંપ્રદાય એટલે શું એ તમને સાથે સાથે જણાવી દઈએ કે વલ્લભાચાર્ય છે એમણે આ વલ્લભ સંપ્રદાયની સ્થાપના કરેલી. વલ્લભાચાર્ય પોતે બંગાળના હતા, પરંતુ તેઓ જ્યારે વૃંદાવન ગયા ત્યારે એમને ભગવાનનો સાક્ષાત્કાર થયો હતો એવું કહેવાય છે અને એમણે વલ્લભ સંપ્રદાયની પછી સ્થાપના કરેલી. એટલે આ વલ્લભ સંપ્રદાયની અંદર જ પુષ્ટિ માર્ગીય સંપ્રદાય આવે છે અને જે વૈષ્ણવ સંપ્રદાયના જે લોકો છે એ શ્રીનાથજી ભગવાનની પૂજા અર્ચના કરે છે અને ખાસ કરીને કૃષ્ણને બાળ સ્વરૂપે જુએ છે, લાડ લડાવે છે.
અને વૈષ્ણવ જે કહેવાય એ વિષ્ણુના પૂજક હોય છે, કારણ કે વિષ્ણુને ભગવાન કૃષ્ણને વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. આ જે મહારાજ લાયબલ કેસ છે એમાં વલ્લભ સંપ્રદાયના એ જમાનાના જે મહારાજો હતા, જે ગુરુઓ હતા, જે ધર્મગુરુઓ કહેવાતા હતા, એ તેમના અનુયાયીઓ કે એટલે જે ભક્તો કહેવાય, શ્રદ્ધાળુઓ કહેવાય, એમની પાસે વહેમ અને એમની જે અંધશ્રદ્ધા હોય એનો લાભ લઈને અઢળક નાણાં મેળવતા હતા અને એમની સ્ત્રીઓની સાથે વ્યભિચાર પણ કરતા હતા. હવે આ જે આખો કેસ છે એમાં વલ્લભ સંપ્રદાય પાળતા અને એ કુટુંબના જન્મેલા મુંબઈમાં કરસનદાસ મૂળજી રહેતા હતા અને એ મુંબઈની બુદ્ધિવર્ધક હિન્દુ સભાના સક્રિય કાર્યકર હતા, પત્રકાર હતા અને એક સામાયિક પણ ચલાવતા હતા. એમણે પોતે એ વલ્લભ સંપ્રદાયના હતા અને એમણે જોયું કે આ જે બધા ધર્મગુરુઓ છે, જે મહારાજો છે, એ અનીતિ કરી રહ્યા છે અને આ કરસનદાસ મૂળજીએ મહારાજોના જે ધર્મચારીઓની જે અનીતિ છે એની સામે ઝુંબેશ ચલાવી હતી અને એમનું એક મેગેઝિન ચાલતું હતું સત્યપ્રકાશ કરીને, એમાં એમણે ઘણી બધી આ મહારાજોની પોલ ખોલવાની શરૂ કરી હતી. એમણે વલ્લભ સંપ્રદાયના ધર્મગુરુઓને ઉઘાડા પાડવામાં આવ્યા એટલે એમને જ્ઞાત બહાર કરી દેવામાં આવ્યા હતા. હવે આ કરસનદાસ મૂળજી છે એમણે સૌથી પહેલાં એક એવી વાત બહાર, આ બધી વાતો ત્યારે બહાર આવી કે જ્યારે અઢારસો ને બાસઠની અંદર કોર્ટમાં કેસ થયો. એ આ કેસ એટલા માટે થયો કે સુરતની ગાદીના એક મહારાજ છે જુદુનાથ બ્રિજ રત્ન, એ અઢારસો ને સાહીઠમાં મુંબઈ ગયા, કારણ કે આ કરસનદાસ મૂળજીના જે લેખો હતા એણે ભારે હોબાળો મચાવ્યો હતો. એનો મતલબ એમ છે કે આ જે કરસનદાસ મૂળજીએ જે વાતો લખી છે એ મુંબઈના મહારાજોની હશે, કારણ કે એમણે પોતાના લેખોની અંદર ત્યાંની વાત કરેલી છે. હવે આ સુરતના જે હવેલીના ગાદીપતિ હતા જદુનાથજી બ્રિજરત્ન, એ મુંબઈ ગયા અને એમણે પછી કરસનદાસ મૂળજી પર કોર્ટમાં બદનક્ષીનો દાવો કર્યો અને કેસ દાખલ કર્યો. એ કેસ મહારાજ લાયબલ કેસ અઢારસો ને બાસઠ બાસઠ તરીકે અત્યાર સુધી ફેમસ છે. કરસનદાસ મૂળજીની સામે કોર્ટમાં બદનક્ષીનો કેસ કરવામાં આવ્યો ત્યારે જદુનાથ મહારાજ અને બીજા બધા મહારાજોએ ભક્તોને એવી સૂચના આપેલી હતી કે કોઈ પણ જો મહારાજની વિરુદ્ધમાં કોર્ટમાં જુબાની આપશે તો એ દરેકને જ્ઞાત બહાર કરી દેવામાં આવશે. તો આ જે આ પછી કરસનદાસ મૂળજીએ પણ કોર્ટમાં કેસ દાખલ કર્યો અને એ જે કેસ છે એ ભાટિયા કોન્સ્પિરસી કેસ તરીકે ફેમસ થયો. ભાટિયા કોન્સ્પિરસી કેસ એટલા માટે કે આ જે મહારાજો હતા એમાં વણિકો અને ભાટિયા સમાજના લોકો એમના અનુયાયીઓ હતા, એમના ભક્તો હતા. હવે કરસનદાસ મૂળજીએ કોર્ટમાં પુરાવા સાથે રજૂઆત કરી હતી અને એક કિસ્સો આપણે જોઈએ તો એમણે એવું કીધું છે કે જુવાન ચીમનજી મહારાજ કરીને હતા, એમણે પોતે એક મહેલ બનાવવો હતો. તો એમણે એક એવો રસ્તો શોધી કાઢ્યો, એક ગપગોળું એમણે એવું શોધી કાઢ્યું કે આ પૈસા કેવી રીતના આવે. તો એમણે બધા વૈષ્ણવ સમાજ અને ભાટિયા સમાજના લોકોને બોલાવવા માંડ્યા અને એમને બોલાવે અને એમની પાસે પૈસાની માંગણી કરે. હવે ધારો કે કોઈ પૈસા આપવાની આનાકાની કરે તો એને આ ચીમનજી મહારાજ ભૂખ્યા તરસે રાખીને આખો દિવસ બંદી બનાવીને બેસાડી રાખતા અને એ વ્યક્તિ જ્યાં સુધી માંગેલી રકમ આપે નહીં ત્યાં સુધી એને ઉઠવા દેતા નહીં. આવો જુલમ કરતા હતા એવું કરસન મૂળજીએ કોર્ટની અંદર રજૂઆત કરેલી અને પુરાવા સાથે. બીજી જે વાત કરસન મૂળજીએ કોર્ટમાં રજૂ કરેલી એ બહુ ચોંકાવનારી વાત હતી કે ભાટિયા અને વણિક સમાજના જે સેવકો હતા એ મહારાજના પગમાં જે ધૂળ હોય, જે રજકણ હોય એને ચાટી જતા હતા. પછી પાણીથી ખરડાયેલું જો મહારાજનું ધોતિયું હોય તો એનું પાણી પણ આ બધા સેવકો પી જતા હતા. અને મહારાજનું એઠું અન્ન હોય, એટલે મહારાજ જે ખાવાનું મૂકીને ગયા હોય એ પણ આ ભક્તો ખાઈ જતા હતા. એટલું જ નહીં પણ મહારાજ જે પાન ખાય એ પાનને થૂકે તો એ થૂકેલું પાન, સોપારી એ બધું પણ આ ભક્તો ખાઈ જતા હતા. અને બીજી એક ચોંકાવનારી વાત કરસન મૂળજીએ કોર્ટમાં એ પણ કહી કે આ સમાજના લોકો જ્યારે લગ્ન થાય ત્યારે સ્ત્રીને પહેલી વખત મહારાજને ભેટ ધરી દેતા હતા અને મહારાજને રાત્રે સોંપી દેતા હતા. આવી બધી વાત એણે કોર્ટમાં કરી. બીજું એમણે એમ કીધું કે રાસ મંડળી તરીકે એક કાર્યક્રમ જાણીતો હતો અને એ કાર્યક્રમની અંદર આ બધા જે મહારાજો હતા એ સ્ત્રીઓ વચ્ચે જે રતિ ક્રીડા કરે એ કાર્યક્રમ જોવા માટે મોટી સંખ્યામાં એટલે મોટી માત્રામાં રકમ વસૂલવામાં આવતી હતી. મહારાજા લાયબલ કેસ અઢારસો બાસઠ છે એ પછી જે કોર્ટમાં કેસ ચાલ્યો અને બાવીસ એપ્રિલે બાવીસ એપ્રિલ અઢારસો બાસઠના દિવસે કોર્ટે ચુકાદો આપ્યો અને કરસન મૂળજીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. અને જદુનાથ મહારાજ છે એમને આખો જે કરસન મૂળજીનો જે કોર્ટનો ખર્ચો થયો એ પંદર હજાર રૂપિયા આપવા માટેનો આદેશ કરેલો હતો. અને બીજો જે ભાટિયા કોન્સ્પિરસીનો કેસ હતો એમાં પણ કોર્ટે જે મહારાજ હતા અને જે ભાટિયા અનુયાયીઓ હતા એમને ગુનેગાર ઠેરવીને એમને દંડ કરવામાં આવ્યો હતો. એટલે આ જે ફિલ્મ મતલબમાં આ મહારાજ લાયબલ કેસ અઢારસો બાસઠની જે વાત છે એ વાતને વણીને લઈને આ ફિલ્મ બનાવવામાં આવી છે, પણ અત્યારે વિવાદમાં ફસાઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.